મહેસાણા ખાતેના બાળ સંરક્ષણ ગૃહમાં હોમગાર્ડ જવાન પર હુમલો કરી ભાગી છૂટેલા આઠ બાળ આરોપી પૈકી નામચીન પેંડાનો સાગરીત રાજપાલ ઉર્ફે રાજા સુધીરસિંહ નિરૂભા જાડેજા રાજકોટમાં છુપાયો હોવાની ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી. અહેવાલ વિજય મકવાણા.
અ, માનનીય શ્રી પોલીસ કમિશનર શ્રી રાજકોટ શહેર શ્રી ગેહલોત સાહેબની સૂચના તથા ડીસીપી જેસીપી સાહેબ શ્રી ડીએસ ભટ્ટ સાહેબ તથા એસીપી ક્રાઇમ સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ અમોને અ, ચાર દિવસ પહેલાં મહેસાણા બાળ હોમમાંથી, બાળ અદાલતના અ, હોમમાંથી અ, રાજા ઉર્ફ અ, રઘુવીરસિંહ નિરૂભા જાડેજા, જેઓ ત્યાંથી અ, આઠ જેવા ઈસમો ભાગેલા, જેમાંનો આ રાજા ઉર્ફ અ, રઘુવીરસિંહ જાડેજા પણ ભાગેલો હતો, ત્યાંના ગાર્ડો ગાર્ડ અને સિક્યુરિટી વાળાને માર મારીને. તે બાબતની ત્યાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. તે આરોપી ભાગી અને રાજકોટ શહેરમાં આવેલો હતો તેવી હકીકત ડીસીબીના કર્મચારીઓને મળેલી હતી, જેના આધારે ડીસીબી પોસ્ટેના માણસો તથા અ, ડિસ્ટાફ, અ, ભક્તિનગર ડિસ્ટાફના માણસોને સાથે રાખી અને આજે સવારે વહેલી સવારે અ, આશાપુરા રોડ પાસેથી અ, એને પકડી પાડેલ છે અને તેને પકડતા તેની પાસેથી છરી અ, જેવો હથિયાર હોય, જેથી બીપીએલ કલમ એકસો પાંત્રીસ મુજબ તેની ધરપકડ કરવામાં આવેલી છે અને મહેસાણાને જાણ કરવામાં આવેલી છે. અ, ભૂતકાળમાં એના ઉપર ત્રણસો બે, ત્રણસો સિત્યોતેર, મારામારી અ, વગેરે ગુના એના ઉપર દાખલ થયેલા છે.